અંકલેશ્વરમાં છેલ્લા પંદર દિવસમાં રાત્રિના તસ્કરોએ ચોરી કરવા આવતા હોવાની ત્રીજી ઘટના સામે આવી છે, જેના સીસીટીવી પણ સામે આવ્યા છે. અગાઉ બે ઘટનામાં તસ્કરો સોસાયટીમાં બિંદાસ લટાર મારતા જોવા મળ્યા હતા. આ વચ્ચે પોલીસનો ખોફ વગર ચોરી કરવાની ફિરાકમાં ફરતા તસ્કરોને ઊભી પૂંછડીએ ભાગવું પડ્યું હોવાની ઘટના સામે આવી છે. અંકલેશ્વરના સુરવાડી ગામની પ્રણામી બંગલોઝ અને શિવદર્શન રેસિડેન્સીમાં ગત રાત્રિના તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરોએ સોસાયટીના બંધ મકાનમાં ચોરીને અંજામ આપવા શોધી રહ્યા હતા, જે દરમિયાન જ ગલીમાં ફરતા શ્વાનોએ અચાનક ભસવાનું ચાલુ કર્યું હતું અને જોર જોરથી ભસતા તસ્કરો પાછળ દોડ્યા, જેને લઈને બંને સોસાયટીમાં તસ્કરોએ ભાગવું પડ્યું હતું. ત્યારે ભાગવાની ઘટનાના સીસીટીવી સામે આવતા સમગ્ર મામલો સામે આવ્યો છે. ત્યારે અંકલેશ્વરમાં શહેરને અડીને આવેલ સોસાયટી અને ગ્રામ્ય વિસ્તારમાં તસ્કરોએ ધામો નાખ્યો હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. Dharmesh Patel, R N News, Ankleshwar.